તો પેલા તો આપણે
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel the angels વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને મળીએ છીએ આપણે ગાઈસ 3 મહિના પછી. 3 મહિના થઈ ગયા કે 3-4 મહિના થઈ ગયા આપણે વ્લોગ શૂટ કર્યો એને.
4 મહિના.
અને આજે આપણે વ્લોગ શૂટ કરીએ છીએ એનું કારણ છે કે દિવાળી ફેસ્ટિવલ. તો બધાને guys happy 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 Diwali.
Happy happy Diwali.
અને હવે અમે આવી ગયા છીએ ગામડે દિવાળી કરવા અને સાંજ થઈ ગઈ છે.
અને મને બોલવાનો મોકો નથી આપતો. હું બોલવા દે હવે, મને બોલવા દે.
હા.
હા, તો ગાઈસ, ફરી એ છે ને રંગોળી દિવસે જ બનાવી નાખી એમની એની રંગોળી.
અમે ગાઈસ, અમે કાલે સાંજના આવી ગયા છે, પણ વ્લોગ અમે આજે અત્યારે શરૂ કર્યો કારણ કે અમારે બહુ બધું કામ હતું, આરામ કરવાનો હતો એટલે.
અને બ્લોગ એટલે જ નથી આવતા કારણ કે અમે
આ લઈને જવાનું છે.
બહુ અને અમારે તો ફટાકડા ફોડવાનો કાર્યક્રમ ક્યારનો શરૂ થઈ ગયો છે.
હવે અમે થોડા
કેટલું 12 વાગી ગયું છે ફોડવા. હા, એ દિવ્યાનું છે મમ્મી. અને આ રંગોળી મેં જો બનાવી નાખી છે, કેટલી સરસ બનાવી છે દિવાળીની રંગોળી.
આ બધી જાવ છો અત્યારે?
દીવા
ના ના, દિવ્યા આવવાની છે મમ્મી.
તો ચાલો.
દિવ્યાનું સામાન બધું આવી ગયું છે ને આ દિવ્યાને હજી લઈ જવાનું છે ઘરે, એ હમણાં આવવાની છે.
હા, સારું લાગે છે. ક્યાં સીવડાયો? હા.
ગાઈઝ, આની પ્રાઇસ હું તમને કહી શકું એમ નથી, એટલો મોંઘો છે.
હા, ઈ નો કહેવાય, ડિક્લેર નથી કરવું આપણે.
એટલે
તો આપણે ફટાકડા લઈને બહાર જઈએ સીધા. અમારા દીવા છે ને ઓલવાઈ ગયા છે હો.
વંતાએ કર્યા છે.
મેં કર્યા હતા.
તો આજ હું કામમાં હતી તો વંતાએ દીવા કર્યા છે, ઓલવાઈ ગયા છે કારણ કે કલાક 2 કલાક થઈ ગઈ દીવા કર્યા.
પવન જ એટલો હતો. હા.
આટલા હજી થાય છે અને અમે અત્યારે જઈએ છીએ બહાર ફટાકડા ફોડવા માટે. રાહુલ, મેહુલભાઈ, સ્વરૂપ ને મનીષા તો ક્યારના વહી ગયા છે, અમે જઈએ છીએ.
હા, જોવો ગાઈસ, આને કઈ આવડતું નથી, બીકણો.
પપ્પા કે તમે એટલા બધા ફટાકડા લઈને આવો છો તો કેટલો બીવે છે, બીકણો છે હાવ.
લઈને તો સિટી વાગે જો. બાર મૂકજે મનીષા. ક્યાં સિટી વાગી? સિટી વગર કોને કીધું? વાહ, જો આ તો સિટી સિટી.
ઓલા વાયર
દર્શકો એક દાડામાં આટલા બધા દર્શકો, કઈ વાંધો નહીં.
બીજું દે બીજું. આટલા આવતા રાખો. ફટાકડી ફોડી જાય, વિડીયો નો સારો આવે.
નહીં નહીં હો. કાંઈ ન થાય, પેલા હળગી થવા દીધો. હાલો.
આગળ આગળ. દર્શકો દર્શકો, ફરવાનું ન હોય.
મને બહુ બીક લાગે.
આ સર, આ સરખું ફીટું હો. આ તું મારી ચુંદડી હારે શું કરો છો? હા, બરોબર છે. હા, અહીંયા ને અહીંયા જ ફૂટ્યું. મારે ભાઈ જવું હોય તો કાંઈ શોટ લઉં.
કાંઈ શોટ કેટલા છે?
બોમ્બ ફોડવા ગયો.
મને બહુ બીક લાગે.
બોમ્બ ફોડવા ગયો છે, પણ અહીંયા જ ફોડે છે મારા ભાઈ.
મને કાનમાં પેજ.
દાડમ છે, દાડમ છે. દર્શકો,
દાડમ છે, દાડમ.
ટેમ્પો, અમારા મુના કાકાનો ટેમ્પો છે આ. તમને ક્યાંય નહીં જોવા મળે, હું તમને બતાડી દઉં. હા, ફૂલઝડી વહી, બધી વહી ગઈ.
અને દાડમ થોડાક વધ્યા છે અને
મને કાલે બહુ
તમારે એનટીપીસી ના ડ્રાઈવર આવી ગયા છે ટેમ્પોના.
અમારો સ્કાય શોટ બાકી છે.
બીવી ગયા આ બાજુથી ખરા. છોકરી પણ મોટા મોટા બોમ્બ ફોડે છે.
તે પડ્યા જ છે ને કે
કાંઈ શોટ શોટ જ છે. એક જ છે.
સિંગલ કાંઈ શોટ હમણાં જાતાય છે.
એટલે આ શું છે?
એ આ આ આ આ એ વનિતા, આ વિડિયો ઉતાર, આ મસ્ત ઉતર. આ સ્કાય શોટ ઉપર છે, મસ્ત ફૂટે. કાંઈ નો થાય ને.
તો બધા દાડમ કરતા શીખવાડે છે કે કેવી રીતે ફોડવાનું. હા હા હા, સ્વરૂપ બીકણો. હે.
દિવાળી મનાવી એમ મસ્ત મજાની.
હે મનીષા?
હવે આવતા વર્ષે મારા રાહુલને કેવું છે કે હવે છે ને મસ્ત મજાનો એક દરવાજો બનાવી દે ને આપણે દિવાળી મનાવશું એમ.
અહીંયા ઓટલો કરીશ.
શેરીમાં અમે બહુ મસ્ત દિવાળી મનાવી.
તો ગાઈસ, થઈ ચુક્યો છે પરીનો નતો ઝઘડો, આમ તો રાહુલનો ઝઘડો.
રાહુલનો.
અને ઈ અમે બ્લોગમાં લીધું છે, જો તમારે જોવું હોય ને તો આખો જોવો પડશે તમારે.
ક્યાં લીધું છે વ્લોગમાં?
ખોટું ખોટું કહેવા દે ને, ઈ બાને જોવે.
ના, વ્લોગમાં લેવાનું ને, કારણ કે ઝઘડો દેવો મેજર ઝઘડો થઈ ગયો કે નહીં, ન લીધું કઈ વ્લોગમાં એમ, પણ ઝઘડો થઈ ગયો એટલે પછી અમે ફટાકડા ને એવું થોડુંક તોય અમે તો ફોડ્યું, અમે તો નકટા હતા
એ તો ને. પછી એમને પછી મને યાદ આવ્યું કે મેન જે પોઈન્ટ ટોપિક હતો એ જ લેવાનો બાકી રહી ગયો. કઈ વાંધો નહીં, હવે અમે એવું ધ્યાન રાખશું કે અમારે એ લેવાનું છે બધું.
વ્લોગમાં. પણ તોય તે ઝઘડો થયો, પણ અમે તો અમારા ફટાકડા થોડાક અમારા જ્યારે લઈ ગયા હતા એ તો અમે પૂરા કરીને પછી અમે ઘરે આવ્યો.
ફૂટા કરી, હા, ફોડા.
ફટાકડા તો પૂરા કરી નાખ્યા, એવો તો જસ્ટ ઇગ્નોર. ઝઘડો તો એવો હાલાત કરે,
હા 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 હા, સાચી વાત છે.
કોઈ સાંભળવાનું નહીં વધારે પડતું એમ. આ તો ચીલ થઈ ગયા તરત, ક્યારના આવીને તરત શું કેવું.
ચીલ. હવે મારે સ્ટોરી મૂકી દઉં બે ત્રણ, પછી કહું.
કાલ ધોકો છે. હા, કાલે ગઈ બેસતું વર્ષ નથી, કાલે ધોકો છે અને પરમ દિવસે આપણે બેસતું વર્ષ છે, એટલે આપણે આજે રંગોળી બનાવી દઈએ, કાલે રંગોળી બનાવશું અને દિવાળી છે તો મોજ કરશું શાંતિથી.
ઓકે. પછી
બસ આપણે અમે ગામડે છે ને ગાઈઝ, કારણ કે અમે છે ને ભાવનગર હોય ને તો ફૂલ એટલે ફૂલ કામમાં હોય, બધા બિઝી હોય, અને અહીંયા તમે ફૂલ હાવ ફ્રી હોય એમ, એટલે અહીંયા અમે આરામ કરવા આવ્યા છીએ શાંતિથી એમ, એટલે ચીલ કરશું એકદમ.
અને વિશ કરીશ કે મારો ઝઘડો ના થાય કોઈ જોડે. આઈ વિશ મારો ઝઘડો કોઈ ના જાય કોઈ જોડે.
આઈ વિશ કે મારો ઝઘડો કોઈ નારે ના થાય એમ.
મારો તો થશે જ નહીં, થશે જ નહીં એમ કોઈ જોડે.
હું કોઈને મળીશ જ નહીં, ખાલી સારા લોકોને જ મળીશ.
હું તો આમ કરું ને એટલે ન થાય.